આજે જવાનું છે ગાંગનાથ મંદિરે નાવા, એ પણ પૂરેપૂરી ટીમ સાથે હો, ધુબાકા બોલાવા. આનંદ તો લૂંટવો છે ભાઈ, કારણ કે ગામડામાં જ આનંદ છે. સિટીમાં જઈને 4 ફૂટના ખાડામાં નાહી અમને ના મજા આવે. અહીં તો ભાઈ ગમે એટલે ઠેકડા મારીએ, તરિયું આવું જ ના જોઈએ. હું મજા આવે ને નાવાની?
બહુ આનંદ આવે છે.
ખતરો કે ખિલાડી. 8. હેલો ખેડૂત ભાઈઓ, જય માતાજી, કેમ છો? મજામાં ને? તો મજામાં જ ભાઈ. તો આજે જવાનું છે ગાંગનાથ મંદિરે નાવા, એ પણ પૂરેપૂરી ટીમ સાથે હો, ધુબાકા બોલાવા. વરસાદ થઈ ગયો એટલે ધુબાકા જ બોલે હો. હવે નદીઓમાં ને વાયુમાં ને શેરી કર. ગાંગનાથ મંદિરે ભાઈ પૂરી એમ કહેવાય ને કે તરવૈયાની ટીમ સાથે આપણે પહોંચી ગયા છીએ. તો આપણા ગાંગનાથ મહાદેવ મંદિર એ જ છે કે તમે આગલો બ્લોગ જોયો છે, તમે અહીં સુધી પાણી આવી ગયું. આપણે ગાંગનાથ મંદિરને સંધ્યા આરતી ટાણે પહોંચ્યા હતા. તો આપણે અહીંનો પણ પૂરેપૂરો બ્લોગ આવશે અને પૂરી માહિતી સાથે. અને અહીંના બ્લોગ તો આવશે આવશે અને આવશે, કારણ કે આપણે અહીંથી જ આપણી શરૂઆત હતી જે વિડીયા ફોટાની બધીની. તો તરવૈયા પેલા ભાઈ ગાંગનાથ દાદાના દર્શન, ગાંગનાથ દાદાના દર્શન કરી ગયા કે ભાઈ કોઈ એવું કંઈક અનો નવ બનાવ ન બને, એટલે ભાઈ પહેલાં આમ ગાંગનાથ બાપાના મંદિરે દર્શન કરીને નાવાનું, દર્શન કરીને ગાંગનાથ મંદિરે નાવાની અમે શરૂઆત કરીએ છીએ. તો નદી પણ આમ કહેવાય ને કે તાજી નીર, ઓલું આરઓ ફિલ્ટર નથી આવતું એવી નદી રાણ થઈ ગઈ અમારે આરઓ ફિલ્ટર. આમ જોવો છે ભાઈ, આરઓ ફિલ્ટરનું કાંઈ ના આવે એવી નદી અમારી છે. તો હવે આગળ નદી નાવાની શરૂઆત કરશું. બ્લોકમાં સાથે પર પિન્ટુ પરમાં તો હોય જ છે, સાથે સાથે ભદ્ર હોય છે. અમારા નવા એડ પાવન દયાતર, પરસ દયાતર, રવિરાજસિંહ મહિયા રાજપૂત અને આપણા મિસ્ટર યુવી. નદીમાં નાવાની શરૂઆત ભાઈ પિન્ટુ પરમારથી થાય છે. હાલો પિન્ટુ પરમાર, શું મારશો પેલા? કાંઈ ના હોય યાર. હાલો પરમાર, મારી ગયું ને યાર, જોયું? અરે પરમાર, પરમાર ક્યાંક રેતી કાઢી લાવે છે. સાથે શરૂઆત થઈ મારે ભાઈ રવિરાજસિંહ. હા તારે. હાલો ભાઈ, કલકલિયાન ખોઈશાન કહેવાય ને કે ભાઈ શરૂઆત થઈ ગઈ છે. બેતા બાદશાહ કાંગેસાનો નાવાનો.
હાલો ભાઈ, તમે જાવ તો હું.
હો જો ભાઈ,
હાલે શેમ્પુ રેતી લેતો આવું હો ભાઈ.
રેતી લઈને આવે છે પિન્ટુ પરમારો. ઘડીક
વિડીયો વાળો પિન્ટુભાઈ જાય નહીં યાર.
શું થયું જો? વાહ પિન્ટુ પરમાર હો ભાઈ, રેતી લઈને આવ્યા તળિયેથી. એ ભાઈ ફૂટી જા કેમેરો. તો ભાઈ એનું તળિયું એમ કહેવાય ને કે 20 ફૂટ જેટલું છે, એ તમને કહી દો એની ઊંડાઈ. હું ભાઈ સરસ છે પિન્ટુ પરમાર, બોલીએ. હા ખુશીથી. તો બે જુવાને તળિયે જાય છે ધૂળ લેવા. પરમાર એમ કે તમારું કામ નથી કે આ કરવું, એ બધું આસાન નથી એમ.
નો આવે પૂરું.
હે, એ ખોઈશા ભાવ ના આવે. ના જો
કચરો આવ્યો, રેતી નું કીધું, રેતી કીધું. જો કચરો આવ્યો, રેતી રેતીની વાત છે.
જો કચરો આવ્યો ભાઈ. પિન્ટુ બરોબર
મારે નહોતી, મેં ગોતી હતી, ગોતવી.
નાવા આવ્યો ને ખોટું કેવું કે બહાર જવું.
આગળ આગળ સાથી મારા ભાઈ ના આવું છે બહાર
નહીં નહીં ના, બહાર જવા જા, ક્યાં જવું તારે? તને બહાર કેમ જતા કે
બહાર કામ જઈ આવો.
ના હોય ને સાયકલ થતા હોય ખોટા ખોટા.
હા, ખોટા લોદર ચડાવે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को।
આપણાથી નો નીકળે.
ટાપુ
ભાઈ ભાઈ
જોયું કરો એની ટીમ હો ભાઈ પૂરેપૂરી. ગમે ત્યાં કાળી રેતી જરૂર પડે તો ટીમ પહોંચી જાય અમારે. આપણે તરવૈયા નાતા નાતા એમ કહેવાય ને કે આપણે અવણિયા ડેમે પહોંચી ગયા છે. તો અહીંયા તાણમાં નાવાની મજા આવે બહુ. એ ઢેલ વીડી ભાઈ
જેને જોઈ હસતો તો આજે
જઈ પરમાર, પરમારના શબ્દ પણ આમ ગોલી દેવા હોય ભાઈ. તો ભાઈ હવે આપણે ભાઈ અવણિયા ડેમે નાવાનું મન થઈ ગયું છે, કારણ કે ભાઈ પહેલાં તો ઝીણકે ત્યાં મોટા થયા નાયા છીએ, નાય ધુબાકા બોલાવ્યા છે. તો આપણે થોડોક ભાઈ હવે ને પોરથી આ ફોલ્ટ આવી ગયો, એટલે આપણા કાનમાં પહેરીને નાહવું જોઈએ, કારણ કે આપણે પાણી કરી જાય કાનમાં, એટલે આનાથી પાણી ના કરે. આનંદ તો લૂંટવો છે ભાઈ, કારણ કે ગામડામાં જ આનંદ છે. સિટીમાં જઈને 4 ફૂટના ખાડામાં નાહી અમને ના મજા આવે. અહીં તો ભાઈ ગમે એટલે ઠેકડા મારીએ, તર્યું આવું જ ના જોઈએ. સારું હાલો, તો આપણે આ મજાનો આનંદ લૂંટશું. આપણે ભાઈ પડે નહીં ને ભાઈ, આપણે લહરી જાય આમાં. એટલે હવે માણસો સાફ સફાઈ કરવા માંડ્યા, કારણ કે આ વર્ષે પહેલી વાર નદીનો આનંદ લૂંટવા આવ્યા છે, કારણ કે નદી તો આજે દૂર થઈ ગઈ છે. તો હવે આવ્યા છે એટલે સોખાઈ બોખાઈ કરી નાખે, કારણ કે આંધા કાયમીના ભાઈ નાવાળા માણસો રહ્યા, એટલે ચોખ્ખું તો બધું કરવું જ પડે. હું મજા આવે ને નાવાની?
બહુ આનંદ આવે
તો ભાઈ આપણે મેં કીધું ને પાવન દયાધર આ ખતરનાક કારીગર છે ભાઈ, નદીમાં નાહવાળા ખતરો કે ખિલાડી. આઠ અને ભાઈ તાણ બહુ છે હો. આ સાઈડમાં તૂટી ગયો પરમાર જોયું અને આકવડિયા પરમાર નાક પકડીને નાહવું પડે. તો ભાઈ આ વર્ષનું પેલું આ નાવાના આમ કહેવાય ને કે ભાઈ માણસોમાં તરવૈયા આવ્યા છે ત્યારે આનંદ તો એમ કે એવું લાગે કે ઓલા કોકના લગ્નમાં ના ગયો, દોસ્તાર ના ગયા હોય એવો આનંદ છે. સાગર બાબરિયા જોયું, કુદરત છે ને સંગીત હારે જોડાયેલું છે. તો તમે ખાલી આનો આનંદ જરીક આમ માણો કેવો છે સંગીતની સાથે. વાગે છે ગીત જાહે તો નારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ભાઈ આ ગામડાનો આનંદ હોય છે. અહીંયા રૂપિયાથી નહીં પણ મોજની લેરું હોય છે. હાલો ભાઈ, તો કેવી મજા આવી નાવાની?
બહુ સફળતા મળી છે નાવામાં.
રેડી ને? પાછું કાલ આવું કે કાંઈ નહીં?
બપોરે મેસેજ નાખવામાં નહીં આવે, 1 વાગે બધા ગાંગનાથ મંદિરે પૂગી આવજો.
એમ હારો હાલો ખેડૂતભાઈ, આજનો વિડીયો મારો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને ગમ્યો હોય લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા હો ભાઈ. હારો હાલો, જય માતાજી.
જય માતાજી.
તો ઓલરેડી ભાઈ આપણે વિરાજી ફાર્મ પહોંચી ગયા છીએ. હવે એના પહેલાં આંબા જવું, નારિયેળી જવું અને શીકુડી જવું, ત્યારબાદ સોયાબીન જવું. તો ઓલરેડી તમે જુઓ છે કે આ નારિયેળી આપણે 3 વર્ષ થઈ ગયા હોય અને આમ કહેવાય ને કે ગ્રોથ અટાણના સમયમાં ગ્રોથ સારો મળ્યો છે. પોપૈયાનો તો ગ્રોથ તો બહુ મળ્યો, આંબા છે પણ આમ કહેવાય ને કે નારિયેળ જેટલા ઓછા વયા ગયા છે.